ફેમિલી, કેમ છો? મજામાં જ છો? Welcome back to my new blog. અમે પણ મજામાં જ છીએ. જય મા મોગલ. બધા તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગમાં. ઘણા દિવસો પછી આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને આપણે જો દાળ ભાતનું આંધણ મૂકી દીધું છે. હું ગોધુર વાસે છે અને પિંજુભાઈ ગયા છે રમવા. ને હમણાં કાંઈ કામ તો નહોતું, પણ લગ્ન ને એવું બધું હતું તો કે બ્લોગ એટલે બધા કાંઈ શૂટ ન કરતા, ક્યારેક ક્યારેક થયો પણ એ આખો થાય નહીં, એટલે કે આપણે કાંઈ અપલોડ કરીને એવું બધું હતું ને તો આપણે ગોધુને તમને દેખાડી. ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ગોધુ શું કરે છે તમને દેખાડું. જો જો કેમ બેઠા બેઠા જો આ વાંચે છે, રીડિંગ કરે છે, કોન્સ્ટેબલની તૈયારી કરે છે, આવું કાંઈક છે. હાલ આપણને ખીજાય ને એ પહેલાં આપણે બહાર નીકળી જઈએ ફટાફટ. તો ગોધુ જોઈને કોન્સ્ટેબલની તૈયારી કરે છે ને એ વાંચે છે, એવું કંઈક છે. ને આપણે જો દાળનું આંધણ મૂકી દીધું છે ચૂલે. જો આંધણ થાય છે ચૂલે. તો આપણે બધા રહેજો બ્લોગમાં હો, જોવાનું ભૂલતા નહીં. ને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જો દાળમાં માંડવીના દાણા નાખવાના છે, એટલે આપણે જો દાળમાં માંડવીના દાણા નાખવા ફોલીએ છીએ. જો એટલે ફોલ્યા છે ને ફોલવાના છે, તો આપણે ફટાફટ માંડવીના દાણા ફોલી નાખીએ. ને આ બાજુ જો બાજરો સુકાય છે, હમણાં જ ખળું લીધું એટલે જો બાજરો સુકાય છે, એવું કંઈક છે. જય મા મોગલ બધાને. આપણે કાલના બ્લોગને કન્ટિન્યુ કરીએ છીએ, કેમ કે કાલે આપણે બ્લોગ કીધું હતું કે આપણે બ્લોગ શૂટ કરીએ પણ અડધો જ કરીએ, પછી કાંઈ પોસ્ટ કરીએ નહીં, એટલે કાલના બ્લોગને જ કન્ટિન્યુ કરીએ છે. તો અત્યારે જો હજી 4 વાગી ગયા છે તો તડકો બહુ છે. હવે તો ઉનાળો વર્તાવા માંડ્યો એવું બધું છે. અને પિંચુભાઈ જો અહીંયા રમે છે અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજે આપણે બનાવવાના છે બટેટા પૌવા બનાવવાના છે, એવું કંઈક છે. કા પિંચુભાઈ, તું શું કરશો? હે દીકુ, હું દાદાને ફોન કર. શું કહે?
દાદા.
બીજું શું કહે?
દાદા, તમે
તરબૂચ લેતા આવજો એમ કે. એમ આવે, પૈસા આવે, એમાં આવે. ઠીક લ્યો. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને પિન્સુભાઈ આપણને કહે છે બંધ કરી દો, એટલે આપણે બધા બંધ કરી દઈએ છીએ. બટેકા પૌવા આપણે બનાવવાના છે. તો અત્યારે જ આપણે વાડીમાં જવાનું છે, વાડીમાં ટમેટા ને મરચાં ને કોથમરીને એવું બધું લાવવાનું છે, રસકો વાઢવા જવાનું છે, એવું બધું કરવાનું છે. તો આપણે જે ટાઈમે 4 વાગ્યા હતા, રસકોને વાઢી આવીને બધું મસાલો લેતા આવીએ, એવું કામ કરી નાખીને પછી આપણે બટેટા બાફા મૂકી દઈએ. તો બધા કન્ટિન્યુ રહેજો. કાપીને શું આવ્યો જો દીકુ અહીંયા તો ફોન હતાડવા જો તા હતાડી આવ્યો, ઘરમાં હતાડી આવ્યો. તા દાન છે આપણે, તા દાન છે એમ કહેતો હતા. શું લેવા જો દીકો? તો ભાઈ તો ઘરમાં કાંઈક લેવા ગયા છે, બધા કન્ટિન્યુ રહેજો.
બટેકા પૌવા બનાવવાના હતા. બટેકા પૌવાનો પ્રોગ્રામ તો કેન્સલ રહ્યો, કેમ કે મહેમાન આવી ગયા એટલે આપણે બટેકા પૌવાનો પ્રોગ્રામ કેન્સલ રાખી દીધો. અને મહેમાન આવ્યા એટલે આપણે રસપુરીને એવું બનાવી નાખ્યું હતું, એવું કાંઈક હતું. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય મા મોગલ.